જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે Hyundai Verna ગાડી જોઈ રહ્યા છો, આ Verna ગાડી વેચવાની છે. ડીઝલ ગાડી છે. 2013ના મોડલની તમને ગાડી જોવા મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, ફોર વ્હીલ ગાડી, ટ્રેક્ટર, કોઈ પણ વાહનો વેચવાના છે અને તેની જાહેરાત આપવાની છે, વિડીયો બનાવવાનો છે, તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે વોટ્સએપમાં ફોટા સાથે બધી જ વિગતો મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. તમે Hyundai Verna ગાડી જોઈ રહ્યા છો, 2013ના મોડલની તમને ગાડી જોવા મળશે. ડીઝલ કાર છે. વર્ઝન વિશેની વાત કરું તો EX version છે. મોડલ 2013ને સાતમા મહિનાના મોડલની તમને ગાડી જોવા મળી રહેશે. ફ્યુલ વિશેની વાત કરું તો ડીઝલ એન્જિનની અંદર તમને આ Verna કાર જોવા મળશે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. કંપની કલર, પેટી પેક એન્જિન છે. એન્જિન પાવરફુલ છે. ફૂલ જવાબદારી સાથે આ Verna ગાડી વેચવાની છે. GJ 0 સુરતનું પાર્સિંગ તમને જોવા મળશે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. અત્યાર સુધી આ ગાડી 60,000 કિલોમીટર ચાલેલી છે. 2013ના મોડલની ગાડી છે. ટાયર કન્ડિશન સારી છે. A to Z system working, full જવાબદારી સાથે આ Verna વેચવાની છે. ગાડીના કિંમત વિશેની વાત કરું તો આ ગાડીની કિંમત 4,11,000 રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત કિંમત છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. વન ઓનર ગાડી છે. કંપની કલર, નોન એક્સિડેન્ટ ગાડી છે. સાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળશે. ગાડીમાં કોઈ ફોલ્ટ નથી. ગાડીનું કોઈ એક્સિડેન્ટ થયેલું નથી. ગાડીમાં ક્યાંય સડો કે કાટ તમને જોવા નહીં મળે. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે. તમે આ ગાડીવાળા ભાઈને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર 9099155681, આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને વધુ વિગતો મેળવી શકો છો. મિત્રો, તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમે જ્યારે ગાડીની મુલાકાત લેવા જાઓ તો તમારે ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય. બાકી તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. નોન એક્સિડેન્ટ ગાડી છે. ક્યાંય તમને સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. પેટી પેક એન્જિન છે. કોઈ એક્સિડેન્ટ થયેલું નથી. ફૂલ જવાબદારી સાથે આ Verna ગાડી વેચવાની છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે આ Verna ગાડી વેચવાની છે.